જિલ્લો amreli, તાલુકો સાવરકુંડલા. સર્વે khedut ખાતેદારો અમા સરકારશ્રીના આ રાહત પેકેજથી અમો સંતુષ્ટ નથી. અમારી માંગણી, અમારા ખેડૂતોના તમામ દેવા માફ કરો, એ જ અમારી માંગણી છે. નહીતર અમો આજથી સર્વ ગ્રામજનો તમામ પ્રકારની ચૂંટણીનો અને બધાય પક્ષનો આજથી બહિષ્કાર કરીએ છીએ. જય જવાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન. અમારા દેવા માફ કરો. જય ભારત માતા કી જય.
શું નામ છે તમારું?
જીલુભાઈ ભૂકણ.
શું કાર્યક્રમ હતો આજે?
આજે બધા ગામના ભેગા થયા છે કે ભાઈ આ સરકારે જાહેર કરેલી છે બરોબર સહાય પેકેજ માટે, પણ બરાબર કાંઈ બધી પેકેજ આપ્યું પણ કોઈ નારાજ છે બધા ગામના લોકો, બરાબર, એના માટે ભેગા થયા છે.
તો આગામી રણ તો આગામી રણનીતિ શું છે તમારી?
આગામી અમને જો ન આપે તો અમે જો કોઈ પણ ને ચૂંટણી લડવા માટે ગામમાં કોઈને પ્રવેશ કરવા દેશું નહીં, કોઈ મતદાન કરશું નહીં.
બાપા, શું નામ છે તમારું?
જોધાભાઈ મારું ભરવાડ.
આજ હું આ કાર્યક્રમ હતો તમારા ગામમાં?
અમારા ગામમાં કાર્ય એ છે કે અમારા આમ તો જનરલી ટોટલના દેવા માફ થવા જોઈએ.
હા,
હવે ઓલા આવડા બધા બધા ઉદ્યોગપતિના લેણા માફ કરે તો આ ખેડૂત બધાને ભરણ પોષણ કરે છે ને એના લેણા માફ ન થાય તો પછી ખેડૂત બુડીને મરવાને ધંધા છે. અને ખેડૂતને એ ગાડર જો સમજતા હોય તો હવે ખેડૂત ગાડર નથી
અને લેણા માફ નહીં થાય તો આગામી શું તમે કરવાના?
ના. આ લેણા માફ નહીં થાય ત્યાં સુધી અમારે કોઈ બી અહીંયા રાજકારણ અમારા ગામમાં પ્રવેશ જ નહીં બિલકુલ.
કોઈ પણ તો ખેડૂત માટે કોઈ લડશે તો
ખેડૂત માટે લડશે ને લેણા ખેડૂત લડે બરોબર, લેણા માફ થાય તો અમે એમની ભેગા.
કોઈ નહીં. વાહ, શું નામ છે તમારું? આજે ભમર ગામે શું બધા ખેડૂત ભાઈઓ અહીંયા ભેગા થયા?
મારું નામ લાલજીભાઈ મોર છે. અત્યારે અમારા ગામમાં બધા જે સરકાર પેકેજ કર્યું છે એ કોઈને મંજૂર નથી. અત્યારે અમારું લેણું બધા માફ કરે સરકાર તો અમે ખુશ છીએ, પણ આ પેકેજથી અમે નારાજ છીએ.
તો લેણું માફ ન કરે તો આગામી શું રણનીતિ તમારી?
આગામી રણનીતિ અમારી એ જ રહેશે, જ્યારે પણ ચૂંટણી આવશે તે જે કાર્યકર અમે અત્યાર સુધી તો બહુ કરેલા છે ચૂંટણીમાં, આપણે ચૂંટણીમાં પણ હોદ્દેદાર તરીકે કામગીરી ઘણી બધી લાટ કરેલી છે, પણ એ અત્યારે અમે હાવ બંધ કરી દઈશું, એના ઉપરથી અમે હાવ રાજીનામું આપી દઈશું.
શું નામ છે ભાઈ તમારું?
દાનુભાઈ કિકર.
શું કાર્યક્રમ હતો આજનો તમારો ભમર ગામમાં?
કાર્યક્રમમાં ગામમાં બધા સમક્ષ ભેગા થયા છે અને આ જે પેકેજ આપ્યું છે એ પેકેજ સરકારે જે જાહેર કર્યું છે એ પેકેટને અમે ગણતરી કરી તો વીઘાના અત્યારે પાલાના છ હજાર રૂપિયા છે અને આ વીઘે પાંત્રીસો રૂપિયા થાય છે. અમારે લેણું માફ કરવાનું છે.
લેણું માફ ન થાય તો હું રણનીતિ?
તો અહીંયા રણનીતિમાં કોઈ રાજકીય કોઈ રહેતા પક્ષે કોઈ આવશે છે તો એના ગામમાં કરવા દઈશું નહીં.
શું નામ છે તમારું? ના ભમર ગામમાં બધા ખેડૂતો ભેગા થયા, શું કાર્યક્રમ?
મારું નામ નિર્મળ વાટલિયા છે. સરકાર દ્વારા જે પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું એ પેકેજ અમારા ગામના જે ગ્રામજનો અને ખેડૂત ખાતેદારો છે એ તમામ ખેડૂત ખાતેદારો તેનો બહિષ્કાર કરી રહ્યા છે તથા અમારી તમામ આખા ગામની એક જ માગણી છે કે અમારું ગામનું તથા આખા રાજ્યનું જે સંપૂર્ણ દેવું છે એ તમામ તમામ પ્રકારનું બેંકનું અને મંડળીનું દેણું માફ કરવામાં આવે. ઉપરાંત જો અમારી આવનારી રણનીતિ એવી છે કે કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણ પાર્ટી જે ભમર ગામમાં આવશે તેનો અમે સંપૂર્ણપણે બહિષ્કાર કરીશું તથા આવનારી તમામ ચૂંટણીઓ અમે બહિષ્કાર કરીશું.